રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના 9 વાગી ગયા અને હીરાવી બીરાવી હું તો રેડી થઈ ગયો. મોટો મોડો ઉઠે એટલે જોઈ ઘુમરા મારે જી. ઉડો જા, લીમડો લેવા જાય. હવે લીમડાનું શું એના કાં સવારમાં કામ હોય ખબર નહીં મને. આપણે ઘીમઘર હીરાવી લીધું, એને કંઈ વઘારિયા બઘારિયા કરવાના. અહીંયા જો ચકલી માળો ક્યાં બનાવે તમને ખબર? અહીં બનાવે, જો અહીં અહીંયા બનાવે ખોખામાં. કેદીની ખુશી મળી એવો કચરો એ મલક થઈ જાય કાયમ હાંજી. અને આજે ને આપણે કાકાની બાજુમાં કાકાની લેનમાંથી હે ને લેન ફિટ કરીને આપણી વાયુમાં હે ને પાણી ઉગે ને એ રીતના ફિટિંગ કરવાનું છે. હું તો ગયો તો 2-3 વાર આ સુધી, પણ એકથી થાય એમ નથી. આ માટી હીરાવી લે ને તો આવે તો ટેકો દેવા લાગે ને. કાલ આપણે દાંતણા જડતા નતા ને એ જડી ગયા, ફોન લાગી ગયો તો બાપુને. એટલે જોવા દાંતણા બહુ ચાલ્યા હે, પણ હાસવીની મૂકી દીધેલું હોય એટલે આપણે ખબર ના હોય ક્યાં મૂક્યા. ખોટે ખોટા ફાફા કાલે 1.5 કલાક માર્યા, બધું ગોતી બધામાં જોઈ લીધું. હા, જૂના મકાનમાં નવા મકાનમાં ક્યાંય દાંતણા જ ના જડ્યા. પણ દાંતણા હકીકતમાં હતા અહીંયા હલર હેઠે ઠેલી ભરીને મૂકી દીધા હતા, પછી કાં જડે. એટલે દાંતણા જડી ગયા, એ કંઈ ઉપાધિ જેવું છે નહીં. હવે હે ને પાણી જડી ગયું ને એટલે દાંતણાને ઘડીક વાર મૂકી દઈ સાઈડમાં, પેલા પાણી કાઢી લઈ. ખડ છે ઝીણું ઝીણું મલક છે, પાણી પાવું ને એટલે પેલા નિંદા છે ને મોટી પાણી પાઈ લઉં, પછી એ જ રાખીને ધીરે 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 ધીરે. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મોટો હોય ને લીમડો લીવો હીરાવી લે ને જો વેલેરો વેલેરો હીરાવીને તું ભાઈ
વાર લાગે ભાઈ થોડી.
કામ કરો લીમડાને સુગંધ જો આવે.
લીમડો ખાવાનો હોય, શું કરવાનું હોય?
પાછું કાલને જામનગર જવું તો વેલેરું ફિટિંગ થઈ જાય ને આજ કામ નીકળી જાય.
થઈ જાય ભાઈ, ઉપાધિ ના કરતું.
એમ હે ખબર પડે કપલીનમાં
એ સિવાય જાય નહીં, હું ફિટ કરાવીને જાય. કઈ ખબર ના પડે અમને.
પાછા કે થઈ જાય ખબર કઈ કોઈ જાતની પડે જ નહીં ખેતીમાં.
તને પડે તે?
મને તો પડે, પણ એકથી કેટલું થાય.
તને પડે એટલે બસ હવે. અમે તો શું હોય, હા, તમે સૂચના દો એ પ્રમાણે અમે કરી કામ કરવાનું.
હું કહું એમ કરતો આવ કા મજૂર માણસ. હા, હડકોલા ખાતા હોય.
મિત્રો જો આ લેન તો અહીંની આવે જ છે કાકાની અહીં સુધી. અમારે અહીંથી લઈને જો અહીં થોડીક જ હલાડવાનું થાય 120 ફૂટ જેટલી. અને વચમાં માર્ગ આવે ને એટલે ત્યાં હરખું પાકું કરવું જોઈએ ને. વાહન વ્યવહાર હોય તો પાણી પુરવઠો ખોરવાઈ જાય ને, એટલે એ માટે છે ને હાંધા સુધી કર્યું. આ છે 4ની લેન, આપણા પાસે 3ની લેન, જુગાડ મારી. હા તો મિત્રો જો અહીંયા આવા ડ્રાઈવર ચાલુ કરી દીધું હવે રસ્તા વચ્ચે. અહીંયા શિયાળામાં નાખવા નથી ને આપણે લેન, એટલે હેલબું પડી જાય. ખાસો કરવા બહુ વહેમું નહીં લાગે, ખાલી ખાસો તો શેરો ચોખ્ખો કરવાનો જ છે. ધૂળ નાખેલ હતી ને જી અર્જુનભાઈ કરેલ હતો ચારામ જીરામાં, એટલે વાંધો નહીં આવે ને. જરા ખા ખેડી આવ્યો તો આ હેમ પાછું ગાયો ગા ફિટિંગ થઈ જાવ જોઈએ. પાઇપ કયો પછી નકર વાહન વ્યવહાર ખોરવાય એવું ના કરાય કા. એટલે બપોર સુધી મેં ને પાછું દાટી મૂકું, એક કટકો અહીં નાખીને પછી આગળનું કામ ધીરું ધીરું ચાલુ રહે. અહીંયા તો એક ફિટિંગ કરી જ દઈ. હવે મિત્રો પબ્લિક પણ આવી ગઈ છે, કામ ચાલુ છે ને જોવા. એવું કંઈ તમારે વિશેષ
એટલે
કંઈ કેવું?
હા, એટલે
શું કેવું,
આને કેવું તકલીફ.
ઓરો આવતો રે, ઓરો આવતો રે.
શું કેવું ઝટકર?
બે જણા બેઠા અને બાકી બધા ઊભા.
હા હા,
એ એ એ એ ન્યા નહીં, ન્યા નહીં.
કામ ચાલુ હે, કામ ચાલુ હે.
એક વાગુ જો કામ ચાલુ છે હો અહીંયા ડાયવર્જન. ફરીથી પહાડામાં જ પગ દીધો. આને આ અહમદભાઈ છોકરાને 20 વાર કીધું તું હમણું અહીંયા ના ઉપ, આ લાગી ને ડાસામાં તો ખોબા ઉપડી ગયા નાકમાં.
એ હામલભાઈ ને કઈ સમજે નહીં, કોબા ઉપાડી દે કોક.
હાલો અમે ધારવા માંડી દે સેટા ઉભો, આમાં લાગી જાય તો પછી લાગે બાગે થાય લોહીની ધાર.
હાલો બરાબર, પાણા નાખવા લાગે બાગે લોહીની ધાર.
હા છોકરા જો ઈટાથી હાલે નહીં, મજા આવે જો.
વાત કરતા હોય.
હોલો હોલો ઈટાથી છે.
હાલો તો ભાઈ એટલું કામ થયું છે. નાલી ગારીને પૂરી દીધી, જો લાઈન નાખી દીધી છે. અને હવે અહીંયા
નાલી જરાક ઉતામળ કરવી પડી હો, વાહન વ્યવહાર ચાલુ હોય ને એમાં એક ફોર વ્હીલર વાળા ભાઈ તો બિચારા પાછા મળી ગયા, હવે આમ જવું જ નથી અમારે.
એને મારે જ બદલાવ નાખ્યું કે હવે નથી જવું.
અરે મેં વયો જાય તમે જારો જરાક, અમે હમું નમું કરી દીધા કે ના હવે જવું જ નથી, કે તમે કામ કરો. એટલે એનો આભાર, નકર ઈ ખોરો જરાક મહેનત વધારે કરાવત, નાલી બુરી પડત, અલ્ટો તો કયો નીકળે નહીં, બિચારા પાછા મળી ગયા.
હા
પછી ગાયો ગાય કર્યું, ચા પાણી પી આવ્યા. એની જ ઉપાધિ હતી એક માર્ગનું થઈ ગયું કમ્પ્લીટ. હવે છે ને ફલાર કરવાનું છે.
હવે એટલે એક કટકો ઘટે
કરી લેવાની.
થઈ જાય એટલે.
રહી જાહે ને?
એ જરાક બાંધવા જો હે, થઈ જાય, બધું થઈ જાય.
હાલો.
હાલો મિત્રો, 3:30 થઈ ગયા હે અને મોટો કાળુભાઈ ગયા છે મોટર ચાલુ કરવા. અમે જો હાંધા બધું કમ્પ્લીટ કરી લીધું છે, વાં સુધી બધા નાકા જોઈએ હરખા બંધ કરી દીધા. હવે જો એ મોટર ચાલુ કરે પછી આપણે જોવાનું છે કે પાણી આવે કે આમાં હાંધા નીકળી જાય. પવન બહુ એટલે તમને અવાજ આવતો હે. એટલે મોટર ચાલુ કરવા ગયા હે, કેવું આવે પાણી, શું થાય એ તમને આગળ બતાવું. હાલો મિત્રો, પાણી તો આવી ગયું છે, પણ આપણો લાકડિયા વગરનો છે ને કટકા, એમાં પાણી હાંધેથી નીકળે બહુ. બાકી જો પાણી અહીં આવી ગયું છે, આવું કંઈક આવે છે તરાવીથી ડાયરેક્ટ. મિત્રો, ઓલા કટકા છે ને આપણે ફેરવી નાખીએ, જેથી કરીને પાણી ઘણી ઘણી નીકળ્યા ના રાખે. એ પેલા આપણે મોટરમાં છે ને કાગળિયા આવી ગયા છે, એટલે મોટર કાઢવાની છે. હા, બહાર કરવું જોઈએ હબાવનું. હાલો મિત્રો,
નાળા પકડી હેઠો હોય છે ને કાઢી લે, આપણું કામ નંબર
बस हवा निकल गई।
માટી બહાર કરી હલબેલીની મોટર પાછી કયો ઘાટી મારી દીધી. હવે તું વાંજા, હું ટ્રાય કરું.
મુકાઈ નહીં ખેસાય
ટ્રાય કરવા શું જાય એ અહીંયા કાંઠે ઊભીને બહાર કરાય.
કઈ કઈ માર દે નહીં હાથ જોઈ તારું પર
મિત્રો, મેં બહાર કરી લીધું, ના નીકળ્યા. મોટર આપણે ઓહાણ નથી, 5ની નાખી, 2ની હોય ને તો કાઢ લેતા બે જણા. 5ની છે એટલે ના નીકળે, 3 જણા તો જોઈ જ.
વયો જાય હેઠો નાળામાં નાળામાં
આમાં કેમ એટલું જવું, માથે પાણા પડે પાછા બળીને પોસી છે ને બધું, હેઠું ના જવાય, લાગી જાય.
નહીં ખડે.
ફેસવી જ જોઈએ થોડીક. મિત્રો, આપણે મોટરનું હરાડે કરી લીધું, કાગળિયા આવી ગયા હતા, દિનેશભાઈ ને બધા થઈને માન માન કાઢી. હવે આ જો 19 કટકા છે ને એમાં સાપડા નથી, એટલે સાપડા વાળા કટકા જો સંદીપભાઈ થપ્પો પડ્યો, ઈ પાછળવાળા છે તો પાછી એટલે ફટાફટ. આમાં છે ને એકમાં રિંગ નબળી છે, પાણી નીકળે, આપણે રિંગ બદલાવ લઈ. મિત્રો, હવા નહીં, 6:45 વાગી ગયા છે અને લેન બેન બધું ઓલા સાપડાવાળી ફેરવી લીધી છે અને થાકોડે જુલમ લાગ્યો, નાસ્તો બાસ્તો કરી. હવે મોટર આપણે છે ને પાછી કાલ ચેક કરવાનું છે. લગભગ તો વાંધો નહીં આવે ને મોટર?
હે
વાંધો નહીં આવે લગભગ તો.
કઈ હવે વાંધો આવે તો બધ કહેવાય, આખો દી ખુશી મિલાય.
આમાં સૌથી વધારે સાંકડો ક્યાં લાગ્યો ખબર? ઓલી મોટર કાઢવામાં
હા, ખોટા ખોટા બર થઈ ગયા.
ડૂસો આવી ગયો હતો ને કાગળિયા, તો આખી જ નથી કાઢી, અડધી અડધી કાઢીને પછી વાયમાં ઉતરી, કાગળિયા કાઢીને પાછી ઉતારી, એમાં બહુ બર થઈ.
બે વાર હાંધા બદલાય.
હા, એટલે લાંબીના થઈ ગયા. હવે એના કારણે પાણી નથી વાળા, હું ટાઈટે જુલમ પડે. આજ નાસ્તો બાસ્તો કરી લીધો.
બહુ ઠંડી છે પુષ્કળ.
હવે ભેંસ દોવાની છે તને ને થઈને કા આ સેટો ઊભો ઊભો જો.
અને અમે દોહું એક આસરમાં ને હજી ટૂંકમાં બર દે વરહે તો છે પણ બર દે એટલે બે જણા જોઈને એક જણો થાકી રહીએ, એટલે એવું બધું છે.
મન ના આવડે ઈ. મન ના આવડે.
તો ભેંસ દોઈ લઈ પછી કરી નાખો અટાણે બ્લોગ પૂરો કે ભેંસ દોઈ હા જરાક દેખાડી દેખાડી.
ના ના, બેન જરીક લઈ લે.
હાલો મિત્રો, જો આમ દવાઈ ભેંસું મારે કઈ કે ખેડ બારી જાય હજી બહુ નથી ફાવતો, શીખો સાવ બારી જાય હેડ, બહુ નથી ફાવતો હજી, બારી હેડ જાય દૂધની. આવડી જાય ધીરે ધીરે, વાંધો નહીં આવે. આ અસરમાં કઈ મને નથી ફાવતું.
ઓય બોલો, કઠોળ દયેલો હે. લાવ તો કરી.
હું પોસી છે નથી ખોજી નામી છે, નકર તો આ રોટી પાટી પડે. આ એક આસરમાં જરાક કઠોર છે, બંધ હતો ને મન મન ચાલુ કર્યો, એમાં ખીરું જામી ગયું હતું હબાવનું. ચાલો તમે વાગી ગયા ને ભેંસ ભેંસ દોઈ લીધી અને જાત્રા ગયા ને એટલે પાછળથી જોઈએ ઘેરે સાથિયા કરવાના હોય કાયમ એક. અને આ સાથિયા હે ને તને અલગ અલગ, એક મારો હોય, એક મોટા ભાઈનો હોય અને એક ભાવ નહીં કર્યો. હવે આમાં કયો હાથીઓ મસ્ત છે ને એ તમે કોમેન્ટમાં જણાવજો. પછી હું કઈ કઈ હાથીઓ કીની કર્યો ને એ આપણે કાલના વિડીયોમાં તમને કહી કે કયો હાથીઓ જે તમે જે કહો ને આ હાથીઓ મસ્ત છે એ હાથિયાનું હું કહી કે કયો કીની કર્યો. તો જોઈ લ્યો હાથીઓ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજનો વિડીયો કરી નાખું પૂરો. વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવજો અને હાથિયાનું તો ખાસ જણાવજો. બાકી મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.